મહેમદાવાદમાં આવેલ ડિગ્રી કોલેજ ઓફ ફિઝિકલ એજ્યુકેશનના પ્રોફેસરનો વિડીયો વાયરલ. છવ્વીસ જાન્યુઆરીના રોજ પ્રજાસત્તાક પર્વની ઉજવણી બાદ વિદ્યાર્થીઓ સામે કરેલા ડાન્સનો વિડીયો બન્યો વિવાદનું કેન્દ્ર. પ્રોફેસરે માથા પર ગ્લાસ મૂકી ડાન્સ કર્યો અને કોઈએ તે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેતા સર્જાયો વિવાદ. મહેમદાવાદ બીપીઈડી કોલેજની ઘટના. સમગ્ર મામલાને લઈ પ્રોફેસરે કરી સ્પષ્ટતા. ઉજવણી પૂર્ણ થઈ ગયા બાદ વિદ્યાર્થીઓના એન્જોય માટે ડાન્સ કર્યો હતો. ડાન્સના વિડીયોને ખોટી રીતે અર્થઘટન કરવામાં આવ્યું.
શું પરિચય છે આપનો?
મીનાબેન સુરેન્દ્રસિંહ પવાર નામ છે.
આ ડિગ્રી કોલેજ ફિઝિકલ એજ્યુકેશન, એમાં આપ ફરજ બજાવો છો, કેટલા વર્ષથી બજાવો છો અને શાની ફરજ બજાવો છો?
હમ. હું ઓગણીસો ચોરાણુંથી અહીંયા પ્રોફેસર તરીકે ફરજ બજાવું છું.
બરાબર. અને આજે છવ્વીસમી જાન્યુ જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે શાળાની અંદર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને દરેક જગ્યાએ કરવામાં આવે છે, તો આપની કોલેજમાં પણ પ્રજાસત્તાક દિન નિમિત્તે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં જે વિડીયો વાયરલ થયો છે, શું કહેવા માગો છો એ વિશે?
અચ્છા, એ પ્રજાસત્તાક દિનની ઉજવણી અમે બધું સવારના જે કાર્યક્રમો હતા અમારા, નિદર્શન છે, યોગ નિદર્શન છે, જિમ્નાસ્ટિક્સની પ્રવૃત્તિ છે, નાટકો છે, સોશિયલ મેસેજ મળે એવા નાટકો બી હતા.
હમ હમ
પણ અને સાડા બારે લગભગ પ્રોગ્રામ પૂર્ણ થઈ ગયેલો.
હમ
ત્યારબાદ જમવાનું હજુ બની રહ્યું હતું, છોકરાઓને વાર હતી, એટલે અમે બધા ત્યાં છાંયે છોકરાઓને લઈને બેઠા હતા અને છોકરાઓ કંટાળી ગયા હતા, એટલે છોકરાઓ મનોરંજનનો કાર્યક્રમ કરતા હતા કે ભાઈ ઊભા રહીને ડાન્સ કરે, આ કરે.
હમ
તો બે ત્રણ છોકરાઓએ મને બી કીધું કે મેડમ આવો.
હમ
તો પછી આ ગીત એ લોકોએ મૂકેલું, એટલે પછી મને કે આ રીતના કર. મેં કીધું ના, એવું નહીં. તો કે ના કરો, વાંધો નહીં, આપણે અહીંનું અહીંયા જ છે. એટલે ખાલી મનોરંજન માટે મેં ડાન્સ કરેલો અને એ થોડો લઈ લીધો એ લોકોએ વિડીયો. બાકી મારો કોઈ એવો ઈરાદો હતો નહીં, કારણ કે આ ઓલરેડી મનોરંજન સાડા બાર પછી એક વાગ્યે લગભગ સાડા બારે પ્રોગ્રામ પતી ગયો, છોકરાઓ છાંયે બેઠા હતા અને કે આપણે મેડમ કંઈક બેઠા બેઠા કંટાળો આવે છે, તો કે અમે કરીએ.
હમ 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 હમ
મેં કીધું કરો. તો ભજન ગાયા, ટીમલી નૃત્ય કર્યું, આવું બધા કર્યા હતા અને પછી થાકીને બેઠા હતા અને પછી આ રીતના કાર્યક્રમ એ લોકોએ ડાન્સનો કર્યો, એટલે મને બોલાવી. મેં ના પાડી તે છતાં કે ના મેડમ આવો ને મજા આવશે, રિક્રિએશન કરીએ. એટલે ઉદ્દેશ્ય નહોતો, કારણ કે અમે મને ખબર છે હું ચોરાણુંથી જે કાર્યક્રમ કરીએ એટલે જે રાષ્ટ્રીય પર્વ છે એમાં આવું સામેલ ન હોય, પણ આ ઓલરેડી પ્રોગ્રામ પતી જ ગયેલો સર, અને આ રીતના મનોરંજન માટે જ કરેલું અને મેં ના પાડી તે છતાં છોકરાઓએ કર્યો, પણ તરત જ મેં બંધ કરી દીધેલું એ કાર્ય.
એટલે આપણો કોઈ ઉદ્દેશ નહોતો એવો. બરાબર. હવે શાળા પ્રશાસનને આ વાતની જાણ થઈ?
હા, થઈ છે, જાણ તો થઈ છે, એમણે વાત કરેલી હતી. પણ અમે બી મેં ક્લેરિફિકેશન કર્યું છે કે મારો આ ખાલી મનોરંજનનો જ ઉદ્દેશ્ય હતો અને ઓલરેડી પ્રજાસત્તાક દિનની ઉજવણી પતી જ ગઈ હતી અને જમવાની વાર હતી અને એ દરમિયાન જ આ કાર્યક્રમ થયો અને એમાં મેં જે ક્રિયા કરી એના બદલ હું જે મારાથી સંસ્થાને સાંભળવાનું થયું છે એ બદલ હું સોશિયલ મીડિયા તરફથી માફી માગું છું.
હમ હમ
અને આજ પછી આ પ્રકારનો કોઈ પણ ભંગ નહીં થાય.
હમ.
અત્યાર સુધી થયો નથી, પણ આ કાર્યક્રમ પછીનો હતો અને આજ પછી નહીં થાય એનું હું બાંહેધરી આપું છું.
ઓકે.